જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ઘરના ભુવાજી જાતે બનો ભાગ 3માં. તો મિત્રો, પહેલાં તમને હું જણાવી દઉં કે ભુવાજી બનવું એ સહેલું નથી, બરોબર? બધા ભુવાજી બને એ પણ હોતું નથી. પણ જે આપણો હેશટેગ જે છે કે ઘરના ભુવા જાતે બનો, એનો મિનિંગ તમને સમજાવું કે ઘરના ભુવા જાતે બનો એટલે તમારે કોઈ ભુવાજીની જરૂર ના પડે, કોઈ જગ્યાએ દરબદર ભટકવું ના પડે, બરોબર? તમારે કોઈ જગ્યાએ ભટકવું ના પડે, ગામે ગામ જઈને તમારે ફરવું ના પડે. તમારા દુઃખના લીધે એટલા જાણકાર તમે ઘરે જ હોવ એને કહેવાય ઘરના ભુવાજી. હું તમને એવું નથી કહેવા માગતો કે ભુવાજી એટલે તમે ધૂણો, માતાજી તમને આવે, એ સલાહ નથી આપતો, કેમ કે ભુવા બનવામાં મજાય નહીં, બરોબર? પણ એટલી જાણકારી તમારા પાસે હોવી જોઈએ કે જ્યારે તમારા ઘરે દુઃખ આવે, જ્યારે તમારા કુટુંબ ઉપર દુઃખ આવે, કોઈ પણ દેવ દુઃખ હોય, કોઈ પણ જાતનું દુઃખ હોય, તો તમને એટલી તો જાણકારી હોવી જોઈએ જેના લીધે તમારા કુટુંબને, તમારા પરિવારને, તમારા ઘરના સભ્યોને અને તમારે કોઈ જગ્યાએ દરબદર ભટકવું પડે નહીં, એટલી જાણકારી હોવી જોઈએ. કેમ કે અત્યારે તમે જોયું જ હશે કે જેટલી આપણા ભારતમાં સરકારી નોકરીઓ નથી ને, એટલી તો રવિવાર અને મંગળવારની ગાદી નખાય છે. હું તમને એમ કહેવા માગું છું કે આપણા ગુજરાતમાં અત્યારે જેટલા માણસો સરકારી નોકરી નથી કરતા, જેટલા માણસો નોકરી નથી કરતા, એમના કરતાં 10 ગણા જગ્યાએ તમને અલગ અલગ દેવની ગાદીઓ જોવા મળશે. હું કોઈનો વિરોધ કરતો નથી, પણ એ શા માટે પોસિબલ થયું છે? કેમ કે દેવદુઃખ કોઈ સમજી શકતું નથી, એના લીધે. હું એમ નથી કહેતો એ ખોટા છે, મારું કહેવાનો મિનિંગ એમ છે કે અત્યારે દુનિયાને આ જ્ઞાનની જરૂર છે અને એ જ્ઞાન હું આપવા આવ્યો છું. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આજે હું તમને જણાવી દઉં કે તમારે દેવ સામે શું અરજી મૂકવાની છે જેના લીધે દેવ તમારા રખોપા કરે અને તમારા ઘરે દેવ દુઃખ આવે નહીં, અને દેવ દુઃખ આવે તો તમને રસ્તો મળી રહે. ઘરે બેઠા જ તમારા દેવ સપના દ્વારા કે પ્રત્યક્ષીકરણ, જેવી તમારી ભક્તિ, જેવો તમારા મનના ભાવ, એવા દર્શન આપી અને એવા સંકેત તમને મળે જેથી તમને કોઈ પણ જાતની ગૂંચવણમાં પડો નહીં. તો સૌપ્રથમ મિત્રો, કોઈ પણ દેવને આપણું કરવું હોય, કોઈ પણ દેવમાં તમારે રચી પચી જવું હોય તો એક જ નિયમ છે સરળ ભાષામાં, અને મારો આ જ માનવું છે, બીજું હું કોઈ જાતને માનતો જ નથી, કે જ્યારે પણ તમને એવું લાગે કે હું એકલો છું અને હવે મારે કોઈ દેવની જરૂર પડી છે, તમારે કોઈ પણ દેવ તમને મન ચાહ્યું દેવ જેને તમે લાડ લડવ્યા હોય ને તમને એના ઉપર પૂરા દિલથી શ્રદ્ધા છે કે આ દેવ માટે જો કદાચ આપણે જીવ આપવાનો થઈ જાય તો આપી દેવાની વાત છે, એટલે સુધી જે દેવને માનતા હોય એ દેવના મંદિરે જઈને, મઢે જઈને, ફોટા સામે જઈને, મૂર્તિ સામે જઈને તમારે ખાલી એટલું જ કહેવાનું છે કે માં, હું આજથી તારો અને તું આજથી મારી. દુનિયાદારીથી, મારા સંસારથી, દુનિયાદારીથી મને કોઈ ચેષ્ટા કે કોઈ લાગણી છે નહીં. આજથી હું તારો અને આજથી તું મારી. હવે તારે તોય તું અને મારે તોય તું. જો આટલું તમે માતાજીને સામે જઈને બોલી ગયા તો હું તમને 100%નો દાવો કરું છું કે તમારું દેવ 6 મહિનાથી ઊંઘી ગયું હશે કે 100 પેઢીઓથી કે 70 પેઢીઓથી નહીં જાગ્યું હોય અને એ ઊંઘેલું હશે, પણ જો તમારા આવા શબ્દો એના કાને સંભળાઈ ગયા અને તમારા દિલથી નીકળેલા શબ્દો જોઈએ, કહેવા ખાતર કહેવાની વસ્તુ છે નહીં, તમારા અંતરનાદથી આ શબ્દો નીકળી ગયા અને એ દેવે સાંભળી લીધા તો એ 100% જાગશે અને તમારા કોઈ પણ ધાર્યા કામ, કોઈ પણ ગમે તેટલું ખરાબ હશે વિઘન, ગમે તેટલું મોટું હશે, અશક્ય વિઘન આવીને પડ્યું હશે તો એમાંથી તમને ઉગારશે, ઉગારશે અને ઉગારશે. જ્યારે તમે દેવના થઈ જાવશો એટલે દેવ પણ તમને અમુક સંદેશા આપે છે. દેવ તમને શું કહેવા માગે છે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો મિત્રો ધ્યાનથી સાંભળજો, જ્યારે તમે દેવના થઈ જાઓ એટલે દેવ તમને શું કહેવા માગે છે. તો જ્યારે તમે દેવના થઈ જાઓ એટલે દેવ તમને આવી વસ્તુઓ કે મારા માર્ગ ઉપર પગ મૂકીને તો જો, તારા બધા જ માર્ગ ન ખોલી દઉં તો કહેજે. મારા માટે ખર્ચ કરીને તો જો, કુબેરના ભંડાર ના ભરી દઉં તો કહેજે. મારા તરફ આવીને તો જો, તારું ધ્યાન ના રાખું તો કહેજે. મારી વાતો લોકોને કરી તો જો, તને મૂલ્યવાન ના બનાવી દઉં તો કહેજે.
મારા ચારિત્રનું મનન, મારા જે ચારિત્ર છે એનું મનન કરીને તો જો, તારા મનમાં જ્ઞાન મોતી ના ભરી દઉં તો કહેજે. મને તારી મદદગાર બનાવીને તો જો, તને બધાની ગુલામીમાંથી મુક્ત ના કરી દઉં તો કહેજે. મારા માટે આંસુ પાડીને તો જો, તારા જીવનમાં આનંદનો સાગર ના છલકાવી દઉં તો કહેજે. મારા માટે કંઈક બનીને તો જો, તને કિંમતી ન બનાવી દઉં તો કહેજે. મારી ભક્તિ કરીને તો જો, જગતનું વિસ્મરણ ન કરાવી દઉં તો કહેજે. તું મારો બનીને તો જો, હરેકને તારા ના બનાવી દઉં તો કહેજે. તો મિત્રો, આ દેવની વાતો છે, આ ભક્તિની વાતો છે, આ શ્રદ્ધાની વાતો છે. જ્યારે પણ તમે દેવના થઈ જાઓ, જ્યારે પણ તમારું જીવન તમે દેવને અર્પિત કરી દો, ત્યારે દેવ પણ તમારું આખું આખું એના નામે કરે, એટલે એ તમારી પેઢીઓ તારવાની આખા તમારી તો વાત. તમે જો ભક્તિ આવી કરી દીધી, મેં તમને જે જણાવી અને એનું જે મૂલ્ય તમારું દેવ છે એ તમને પણ ચૂકવશે અને તમારી આવનારી પેઢી પણ સુખીમય બનાવશે. એ છે દેવના પરચા અને એ છે દેવની તાકાત અને એ છે ભક્તિમાં તાકાત. ખાલી ભક્તિ કરો, ઘરના ભુવા જાતે બનો અને હું જેટલું કહું છું એટલું કરશો તો 100 પેઢીએ તમારા ઘેર કોઈ દુઃખ આવશે નહીં. દેવનોમનું દુઃખ તમારા ઘરે તમારો દરવાજો ઓળંગશે નહીં અને આવેલું હશે. અને હું તમને જે નીતિ નિયમો શીખવાડું છું, જે સાત્વિક ભક્તિ હું તમને શીખવાડું છું, ઉંમર મારી નાની છે છતોય હું તમને જે જ્ઞાન આપું છું, જો એટલામાંથી થોડું ઘણું પણ જ્ઞાન જો તમારા મનમાં જતું રહ્યું તો મિત્રો વિશ્વાસ માનો કે આ દુનિયાના ગમે તેટલા તાંત્રિકો તમારા ઘરે તૂટી પડે, ગમે તેટલા કાવતરા તમારા ઘરે કરે, એમાંથી એકેય જો અડી જાય તમને તો આપણે આ ચેનલ બંધ કરી દેવાની છે સાહેબ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ હતો ઘરના ભુવા જાતે બનો ભાગ 3. આપણે જ્યાં સુધી તમને સંપૂર્ણ જ્ઞાન ના આપી દઉં ત્યાં સુધી તમારા માટે આવા અવનવા વિડીયો હું લાવતો રહેવાનો છું. તો વિડીયોને અંત સુધી જોયો હોય તો શેર કરી દો જો janakari તમને ગમી હોય.
અને આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો એ પણ જોઈન કરી લો. કેમ કે સૌથી પહેલાં જે વિડીયોની લિંક આવે છે એ આપણા વોટ્સઅપ ગ્રુપમાં આવે છે. અને વધુને વધુ શેર કરો, જેના લીધે આવી સરળ અને સાચી માહિતી સૌને મળી રહે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.